હિન્દી વિકાસ મંચ દ્વારા ફાજલપુર મહીસાગર નદી ખાતે ઉત્તર ભારતીયોના મહત્વના તહેવાર છઠ પૂજાની પૂજા અર્ચના સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઉત્તર ભારતીયોના છઠ પૂજાના દેશભરમાં ધૂમધામથી ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે હિન્દી વિકાસ મંચ દ્વારા ફાજલપુર મહીસાગર નદી ખાતે ઉત્તર ભારતીયોના મહત્વના તહેવાર મહાછઠ પૂજાને આયોજન છેલ્લા સત્યાવીસ વર્ષથી કરવામાં આવે છે. આ વર્ષે પણ ફાજલપુર મહીસાગર નદી ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે મહી નદીના કિનારેના ઘાટ ખાતે છઠ વ્રતીઓ માટે પૂજા અર્ચના માટે વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યાં છઠ વ્રતીઓ પોતાના પરિવારની સુખાકારી, સુખ શાંતિ અને સંતાનો અને પતિના દીર્ઘાયુ માટે નકોડા ઉપવાસ કરતી હોય છે. જ્યાં છઠ વ્રતીઓ સૂર્યાસ્ત થતાં સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપી પૂજા અર્ચના કરી હતી. જ્યારે વ્રતના બીજા દિવસે સૂર્યોદયના સમયે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપી વ્રતની પૂર્ણાહુતિ કરશે. હિન્દી વિકાસ મંચના સંસ્થાપક જીતેન્દ્ર રાયજી, મહાસચિવ ઉદ્ધવ ભગત, અશોક કરાઈ સહિત હિન્દી વિકાસ મંચના સભ્યો, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરા શહેર ભાજપના પૂર્વ પ્રમુખ Doctor Vijay Shah, Deputy Mayor Chirag Barot, Gotri ISKCON મંદિરના નિત્યાનંદ મહારાજ ઉપસ્થિત રહી છઠ મહાછઠ પૂજાની ઉત્તર ભરતી અને ઉત્તર ભારતીયોને શુભકામનાઓ આપી હતી. આ સાથે હિન્દી વિકાસ દ્વારા મંચ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ તથા પૂજા અર્ચના માટે આવતા છઠવ્રતીઓ માટે તમામ પ્રકારની વ્યવસ્થા સાથેનું આયોજન કરવામાં આવ્યું હતું.